નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સરવરિયા ગામે 10 દિવસ પહેલાં રાત્રિના સમયે મોબાઈલની દુકાન તોડી તેમાંથી અલગ અલગ કંપનીના 51 નંગ mobile phone, જેની કિંમત રૂપિયા 14,24,949 ચોરાયા હોવાનો બનાવ બન્યો હતો. mahisagar એલસીબીએ આ ગુનાના ભેદને ગણતરીના દિવસોમાં ઉકેલી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઘરફોડ ચોરીના ડિટેક્શન બાબતે પ્રેસ કોન્ફરન્સ સંબોધતા જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે mahisagar LCB police inspector એમ કે ખાંટને મળેલ ચોક્કસ માહિતી તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે રૂપિયા 14,24,949ની કિંમતના mobile phone તથા ચોરી માટે ઉપયોગમાં લીધેલ મારુતિ ઝેન ગાડી તથા બે mobile મળી કુલ રૂપિયા 15,04,949ના મુદ્દામાલ સાથે બે આરોપીઓ ફિરોઝ મોહમ્મદ રફીક ભિસ્તી, રહેવાસી સિગલ ફળિયા, મીમ મસ્જિદ પાસે, ગોધરા, જિલ્લો પંચમહાલ અને સાદિક મોહમ્મદ રફીક ભિસ્તી, રહેવાસી સિગ્નલ ફળિયા, મીમ મસ્જિદ, ગોધરા, જિલ્લો પંચમહાલને ઝડપી પાડ્યા છે. વધુમાં પોલીસની સઘન તપાસમાં આરોપીઓ રાત્રિના સમયે રોડ ઉપર પાનના ગલ્લાની દુકાનો તેમજ ખાસ કરીને કરિયાણાની દુકાનોની અગાઉથી રેકી કરી ગેસ કટર વડે દુકાન તોડી ચોરી કરવાની ટેવવાળા છે. આરોપીઓએ પંચમહાલ, mahisagar, ખેડા તેમજ અરવલ્લી જિલ્લામાં પણ કુલ 8 ચોરીઓ કરી હોવાની કબૂલાત કરેલ છે.
આજથી દસેક દિવસ અગાઉ લગભગ 13 તારીખની રાત્રે બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશનમાં આવેલા સરવરિયા ગામે એક mobile સ્ટોરમાંથી ચોરી થઈ હતી અને આ ચોરી દરમિયાન મોબાઈલમાંથી લગભગ જુદી જુદી કંપનીના 51 જેટલા બ્રાન્ડ ન્યૂ mobile ફોનની ચોરી કરવામાં આવી હતી. અમારી એલસીબીની ટીમ, જેના પીઆઈ ખાંટ, પીએસઆઈ સિસોદિયા અને પીએસઆઈ મકવાણા, આમની ટીમને એક બાતમી મળી હતી કે સરવરિયા ગામે જે ચોરી થઈ છે, ઘરફોડ ચોરી રાત્રે, એમાં બે આરોપીઓ જેના નામ છે ફિરોઝ સન ઓફ મોહમ્મદ રફીક ભિસ્તી, રહે ગોધરા, અને સાદિક સન ઓફ મોહમ્મદ રફીક ભિસ્તી, આ પણ રહે ગોધરા. આ બંને ઈસમોએ આ ચોરી કરેલી છે. તેથી આ લોકો જ્યારે ચોરીનો માલ લઈ અને વેચવા માટે એક જગ્યાએ જતા હતા, આ બાતમી અમારી એલસીબીની ટીમને મળતા એલસીબીની ટીમ તુરંત હરકતમાં આવી હતી અને ચોક્કસ જગ્યાએ એમની ગાડી રોકતા એમના ગાડીમાંથી આપ જોઈ શકો છો એવી રીતના તમામે તમામ 51 mobile phone રિકવર કરવામાં mahisagar એલસીબીને સફળતા મળી છે. આ ટોટલ મુદ્દામાલ 51 mobile phone અને એમને જે ચોરીમાં ઉપયોગમાં લીધેલું હતું વાહન એ મળી અને ટોટલ 15 લાખથી પણ વધુનો મુદ્દામાલ કબજે કરવામાં એલસીબી સફળ થઈ છે.
સાહેબ, કેવી રીતે આ લોકોએ ચોરીને અંજામ આપ્યો હતો?
આ બંને વિરુદ્ધમાં હજી સુધી કોઈ પણ ક્રિમિનલ રેકોર્ડ નથી. એટલે આ લોકોએ અમારા ઇન્ટ્રોગેશન દરમિયાન એવું જાણવા મળ્યું છે કે mahisagar જિલ્લામાં, અરવલ્લી જિલ્લામાં, ગોધરા જિલ્લામાં અને ખેડા જિલ્લામાં નાની નાની ચોરીઓ કરેલી છે. પછી નાની નાની ચોરીઓમાં એમને સફળતા મળી અને ફાવટ આવી ગઈ એટલે એમને મોટો હાથ મારવાનું વિચાર્યું હતું અને એના માટે એ લોકોએ 50,000 રૂપિયા દઈ અને એક મારુતિની જૈન ગાડી ખરીદી હતી, જેના કારણે એ લોકો ચોરીનો ઉપયોગ કરી શકે અને આપણી ચોરીમાં પણ આ એમને જૈનનો ઉપયોગ કરેલો હતો. એમોમાં એવું છે કે આ લોકો જ્યારે રાત્રે 13 તારીખના રાતે આ mobile ફોનની શોપ તોડી એની પહેલાં એની લગભગ 2થી 3 દિવસ સુધી એની રેકી કરી હતી, કેવી રીતે ચોરી કરવી, કયા સમયે કરવી, એ બધો પ્લાન એમને નક્કી કર્યો હતો. દુકાનનું શટર એમને ગેસ કટરથી તોડ્યું હતું અને એ ગેસ કટર પણની અમને માહિતી મળી ગઈ છે. એ ગેસ કટર પણ અમે લગભગ આજે રિકવર કરી લઈશું. તો આવી રીતે મહીસાગર એલસીબીને ખૂબ જ ટૂંકા સમયગાળામાં એક મોટી ચોરી તમામે તમામ મુદ્દામાલ સાથે રિકવર કરવાની સફળતા મળી છે.
સાહેબ, કુલ કેટલી કોસ્ટનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો?
14 લાખની કિંમતના mobile phone છે. લગભગ બધા જે 15 mobile છે એમાંથી લગભગ બેને બાદ કરતા લગભગ બધા જ mobile પેટી પેક છે, બ્રાન્ડ ન્યૂ છે અને આ લોકો વેચવા માટે જ જતા હતા. અને એમનું વાહન જે મારુતિ જૈન જે એમને ચોરીમાં કામે ઉપયોગમાં લીધું હતું એ પણ અમે ઝડપી પાડ્યું છે. તો આમ ટોટલ 13થી 13.5 લાખના mobile ફોન્સ અને 50,000ની કિંમતનું એમનું મારુતિ જૈન વાહન, એમ ટોટલ બધું થઈ અને બીજી સામગ્રી ગણીએ તો 15 લાખની વધુનો મુદ્દામાલ મહીસાગર એલસીબી કબજે કરેલ છે.
ઓકે.